નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Today Gujarat યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજના ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના ડુંગળીના બજાર ભાવ અને આજે ભાવમાં વધારો થયો કે ઘટાડો તે તમામ માહિતી વિશે આ વિડીયોમાં જાણીશું. તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને હજુ સુધી Today Gujarat યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં આપેલ બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ અને તેના વિશેની માહિતી મળતી રહે. આજના લાલ ડુંગળીના બજાર ભાવની વાત કરીએ તો રાજકોટ માર્કેટ યાર્ડમાં 50થી 245, અમરેલી માર્કેટ યાર્ડમાં 100થી 200, મોરબી માર્કેટ યાર્ડમાં 100થી 300, જેતપુર માર્કેટ યાર્ડમાં 31થી 181, મહેસાણા માર્કેટ યાર્ડમાં 60થી 260, વાસણા માર્કેટ યાર્ડમાં 120થી 300, ગોંડલ માર્કેટ યાર્ડમાં 26થી 191, ભાવનગર માર્કેટ યાર્ડમાં 100થી 205, અંકલેશ્વર માર્કેટ યાર્ડમાં 140થી 300, ડીસા માર્કેટ યાર્ડમાં 170થી 280, સુરત માર્કેટ યાર્ડમાં 100થી 400, મહુવા માર્કેટ યાર્ડમાં 50થી 200. ત્યારબાદ સફેદ ડુંગળીના બજાર ભાવની વાત કરીએ તો ભાવનગર માર્કેટ યાર્ડમાં 90થી 139, ગોંડલ માર્કેટ યાર્ડમાં 90થી 146. જો મિત્રો, તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો Today Gujarat યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.